હાજી, બોલો ભાઈ, રમણીકભાઈ કોટડિયા બોલું છું. હવે આપનો પ્રશ્ન પૂછો.
ઓકે ઓકે, હવે સાહેબ એમાં એવું છે, અમારા બાપ દાદાએ 1993માં 5 વીઘા જગ્યા લીધી છે.
હમ હમ હમ
હવે એ નાતા સંબંધી જ હતા અને ખાલી 2000ના સ્ટેમ્પમાં, એક 20ના સ્ટેમ્પના અને એક 10ના સ્ટેમ્પમાં ખાલી દસ્તાવેજ કરી નાખ્યો.
હમ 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 દસ્તાવેજ રજીસ્ટર થયેલો છે રજિસ્ટ્રાર કચેરીએ કે કાચો છે?
હા હા, રજીસ્ટર કરેલો હે.
દસ્તાવેજ રજિસ્ટ્રાર કચેરીના સિક્કા છે?
હા હા.
ઇન્ડેક્સની નકલ સાથે?
હા હા.
હા, ઓકે, પૂછો આગળ.
હવે એન્ટ્રી અત્યાર સુધીમાં કોઈ કરાવી જ નથી.
ઓકે, રેવન્યુ રેકોર્ડમાં નોંધાવા ગયા નથી.
હા હા હા, એ મતલબ જે આપણે 7/12 કઢાવવાના હોય ને અમારા નામના એન્ટ્રી કરાવીએ ને, એ કઈ કરાવ્યું જ નથી.
હમ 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 હમ
ખાલી ઓરિજિનલ દસ્તાવેજ અમારી પાસે છે. હવે જે બાપાએ દસ્તાવેજ લખી દીધો હતો ને, હા, એ જેની વેચનાર હે ને એ એક્સપાયર થઈ ગયા હે.
હમ બરોબર છે.
એના ઘરવાળી એક્સપાયર થઈ ગયા હે.
ખરીદનાર હયાત છે?
ખરીદનાર હયાત છે, જેના નામનો દસ્તાવેજ છે ને એ હયાત છે.
હમ એમનું પોતાનું 7 નંબરમાં ક્યાંય નામ છે?
હા, છે છે.
હા, તો થઈ શકશે, એમાં કઈ અઘરો વિષય.
અને બીજા એના પાંચ ભાઈઓ હે ને, એ બધા ગમે ત્યારે કદાચ કઈ વારસાઈમાં સહી જોતી હોય ને તો કોઈ ના નથી પાડતા.
ઓકે.
પણ હવે તકલીફ એ છે કે એના એક છોકરી મુંબઈ સાસરે હતા, તો એ એક્સપાયર થઈ ગયા કોરોના પહેલા કે કોરોનામાં લગભગ.
હમ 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 હમ
અને હવે એને સંતાન હે પાછળ. હવે એ લોકો પેલા મુંબઈ રહેતા, અત્યારે આવતા રહ્યા સેલવાસ રહેવા હે.
હમ હમ બહુ ડિટેલ નહીં આપતા, આપણે આ ગ્રુપમાં મૂકશું, બીજાને જાણવા લાયક હોય એટલે તમને નડતર ન હોય એટલી ડિટેલ્સ બોલો ખાલી.
તો અમે અમારા વકીલ એમ કહીએ કે આપણે હે
હં.
હા, એટલે આપણે વારસાઈનો આંબો કાઢવો હે એ લોકોનો.
હમ
હવે જ્યાં બેન હે ને એને વારસાઈ હે ને, તો હવે
હમ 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 એમને તમારી પાસે રજિસ્ટર્ડ દસ્તાવેજ છે ને?
હા, આપણી પાસે જ છે.
તો તમે કેસ મૂકો ને, તમારે આંબો કઢાવવાની ક્યાં જરૂર પડશે? એવું કીધું તમારા એડવોકેટે આંબો કઢાવવાનું?
હા, આંબો કઢાવવાનું કીધું હે.
કેસ મૂક્યો તમે?
હા, એટલે આપણે જામજોધપુર વકીલને આપ્યા હે કામ.
એમ નહીં, એમ નહીં, તમે મામલતદાર સાહેબની કોર્ટમાં અથવા પ્રાંત અધિકારી સાહેબની કોર્ટમાં કેસ મૂક્યો?
હમ. ના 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 ના, એમ કોઈ નહોતું આપ્યો, ના.
તો મૂકો, તમારે આંબો માગશે નહીં. દસ્તાવેજ છે ને, રજિસ્ટર દસ્તાવેજ છે ને તમારી પાસે?
હા હા હા.
તો આંબો તો લિટિગેશન થાય તો જરૂર હોય. ક્યાં લિટિગેશન છે?
એવું હે.
હા, એ તમારે એના એડ્રેસ રાખવા પડશે એને 135ની નોટિસ બજાવવા માટે.
હમ.
હા.
એવું હે.
135ની નોટિસ બજવી જરૂરી છે.
હા હા
135ની નોટિસનો જો વિરોધ કરે તો પછી તમારે આંબો અને વારસાઈ ને બધું તૈયાર કરવાનું, કેસ લડવાનો, તોય તમારે કંઈ બીજી ચિંતા કરવાની જરૂર નથી.
હા.
રજિસ્ટર દસ્તાવેજ હોય તો ડીલે કોન્ડમ અરજી કરવાની છે.
એટલે ઓલા લોકો સામેથી સહી કરવા તો તૈયાર જ છે.
વિલંબ માફીની એક અરજી કરવી પડશે તમારે. વિલંબ માફીની અરજી સાથે તમે મૂકશો કેસ મામલતદાર સાહેબમાં અથવા પ્રાંત અધિકારી સાહેબમાં, તો કેસ સાંભળશે તમારો.
હા હા. હમ. હા હા. એટલે અમારે એ જ રીતના કરવું હતું, પણ એમાં એક એને તકલીફ એવી એક ભાઈને કે અમારું કે વારસાઈમાં ક્યાંય નામ નથી ને, તો તમે એન્ટ્રી નાખો ને તો અમારું નામ આવે તો અમને ખાલી સર્ટિફિકેટ મળી જાય 2 વર્ષનું.
હા. હમ
એ તકલીફ હવે.
<laughs> મૂળ પેટમાં દુખાવો એ છે તેને વારે.
હા, એટલે એ લોકો એમ કઈ નથી કેતા, પણ કે તમે બીજો નવો દસ્તાવેજ વાહ લગન તમને બીજો કરાવી દેવો ઈ કે, તમે કે ખાલી કે અમને સર્ટિફિકેટ આપવો નહીં કે તમે સર્ટિફિકેટ પછી આપજો કે પેલા કે અમે નવો તમે જે સર્ટિફિકેટ તમારા હાથમાં રાખજો, એમાં કઈ નાય નથી પાડતા એ લોકો.
કાંઈ વાંધો નહીં. હમ જુઓ, એક બરાબર સમજજો તમે કે વારસદારમાં એકવાર નામ ચડ્યા એટલે તમારો દસ્તાવેજ જે છે ન લઈને અવોઇડ જેવો થશે.
હા હા
પછી તમારે વારસાઈ રદ કરાવવી પડશે એ દસ્તાવેજને આધારે.
હા
ફરીને સમજાવવું, આ બહુ આટીગુટીવાળો પ્રશ્ન છે.
હા હા.
તમારા એડવોકેટે તમને ધ્યાન દોર્યું કે નથી દોર્યું?
એ તો એને કીધું હે કે પેલા આપણે એવું લાગશે તો એક સહી લઈ લેવું બધાની કે.
એ સહીનું કાંઈ ન આવે. હું કહું એ બરાબર સમજો શું કરવું પડે.
હા, બોલો બોલો.
કોઈ પણ એક વ્યક્તિ છે, એના નામે જમીન પડી છે, એને તમને વેચી છે. હું જેટલું સમજો છો એનો જવાબ દેજો. એ વ્યક્તિ તમને જમીન વેચી છે, ખરીદનાર હયાત છે.
હા હા.
હવે વેચનાર વ્યક્તિ માનો કે ગુજરી ગયા છે, તો એ દસ્તાવેજ જે છે એનું અમલીકરણ તમે કરાવી શકો.
હમ હમ.
અને જે વેચનાર વ્યક્તિના નામે જ જમીન પડી છે 7 નંબર, એટલે એ તમારા નામે જમીન ચડવા પાત્ર થાય.
હા હા હા
ચડી જ જાય એવું નથી કે તો ચડવા પાત્ર થાય. અને એ ચુકાદો ન આવે તો અપીલ પણ કરી શકાય અને તમને મળે એ જમીન.
હા હા
તમને મતલબ જેના નામે દસ્તાવેજ છે એને.
હા હા હા, એના નામ.
હવે એ ભાઈઓના વારસદારો જે છે એને ખેડૂત ખાતેદાર થવું છે.
હા.
પરિણામે એની વારસાઈ દાખલ કરશો.
હમ.
વારસાઈ દાખલ કરશો એટલે મૂળ વ્યક્તિનું નામ તો નીકળી ગયું, મરનાર વ્યક્તિનું તો વારસદાર ચડી ગયા.
નીકળી ગયું, હા.
તમને જેને દસ્તાવેજ લખી દીધો છે એ વ્યક્તિ તો 7 નંબરમાં છે જ નહીં.
છે જ નહીં, હા.
તો અમલીકરણ કરાવવા માટે તમારે વારસાઈ નોંધને રદ કરાવવી પડે, રિવિઝન કરવી પડે, એ વધારાનો કેસ ચલાવવો પડે.
હા હા. હમ.
રિવિઝન થયા પછી દસ્તાવેજનું અમલીકરણ કરાય, અથવા તો જૂનો દસ્તાવેજ ન લઈને અવોર્ડ કરવો પડે ને નવી વ્યક્તિઓ જેના 7 નંબરમાં નામ છે એ તમને નવો દસ્તાવેજ લખી દે.
હા.
આ પ્રમાણે કાનૂની પ્રક્રિયા કરવી પડે. એટલે બરાબર સમજીને ઉતરજો, ઊંડા પાણીમાં જશો. હં, સેવા કરો એ સારી વસ્તુ છે કે સામેવાળા માણસને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મળી જાય અને ખાતેદાર થઈ જાય અને એ નવી જગ્યાએ જમીન ખરીદી લે, પછી એ તમને દસ્તાવેજ કરી દે.
ઓકે ઓકે ઓકે. હા હા હા
એક એ પ્રક્રિયા થાય ને એક બીજી રિવિઝનની પ્રક્રિયા થાય.
હા. Okay okay.
હવે રિવિઝનની પ્રક્રિયા થશે તો પાછો ઓલો ખેડૂત ખાતેદાર તો મટી જશે.
મટી જાય, હા.
સમજાણું?
હમ હમ હમ.
કારણ કે રિવિઝન થયું એટલે મૂળમાંથી એન્ટ્રી રદ થઈ ગઈ, મૂળમાંથી એન્ટ્રી રદ થઈ ગઈ તો એ ખેડૂત ખાતેદાર રહેતા નથી. એને જમીન ખરીદી હોય તો એના ગળામાં રહી જાય.
હા, એ
એટલે બહુ અઘરો પ્રશ્ન થાય. તમે સેવા કરવા જાઓ તો ધર્મ કરતા ધાડ પડે સામેવાળા માણસને.
અત્યારે તો આપણને એમ લાગે કે એ લોકો રેડી કમ્પ્લીટ હે, પણ સમયને કઈ નક્કી ના હોય.
હમ. ના, એ સમયનું માનો કે સહી કરી દઈએ તો પણ હું તમને એમ સમજાવું છું કે એની ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કેન્સલ થયું ગણાય.
હા.
ભલે સર્ટિફિકેટ હાથમાં હોય, એની જમીન ખરીદી હોય એની ખાતેદારી તૂટે રિવિઝન થાય એટલે, એમ કહું છું.
એમ. સમજાઈ ગયો, સમજાઈ ગયો. હા હા હા.
એ એડવોકેટની સલાહ લઈ લેજો તમારી અને અમારો ફોન સંભળાવજો, હું ગ્રુપમાં મૂકી દઉં ત્યારે.
ઓકે ઓકે ઓકે,
100% રિવિઝન થાય એટલે ખેડૂત ખાતેદારી તૂટે ભઈલા.
હમ હમ
તો પછી એને તમને દસ્તાવેજ કરી દેવા પડે, આગલો જૂનો દસ્તાવેજ તમારો ન લઈને અવોઇડ થાય. હા, બરાબર સમજી લેજો ને પછી કામ કરજો.
હમ હમ.
રેવન્યુના કાયદાઓ અઘરી વસ્તુ છે, સમજી લઈએ આપણે જેટલું એટલા સરળ નથી.
એ તો અઘરી છે.
હા
ના ના, એ તો ભાઈ પાછળથી ની તકલીફ કરાવે બધા.
હા, તમારા કરતાં સામેવાળાને જ આજી તકલીફ થાય અગે.
હા, એની તકલીફ થાય, હા.
અને એકને એક વસ્તુના બે દસ્તાવેજ તો હોય નહીં, એક એક તો ન લઈને અવોઇડ કરવો પડે ને.
ના ના ભાઈ, ના હોય. હમ.
ભલે.
ભલે ના.
તમે વિડીયો રાખશો એટલે હું સંભળાવી દઈશ એને.
હા, 2 દિવસ પછી મુકાઈ જશે, અત્યારે રજાઓ છે ને.
ના ના, કઈ વાંધો સાહેબ, thank you, આભાર તમારો.
ભલે, આવજો ભાઈ. હા, હું રમણીકભાઈ કોટડિયા. આવી અવનવી ખેતીની માહિતી મેળવવા માટે થઈ યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડિયા લખો એટલે આપને આ ઓડિયો દેખાશે. તમારા અન્ય ખેડૂત મિત્રો જેને કશી ખબર નથી પડતી એમને કહેજો કે યુટ્યુબમાં જઈને ખાલી રમણીકભાઈ કોટડિયા લખ એટલે અવનવી માહિતી મળતી રહેશે. આ ઓડિયોની અંદર બહુ જ મહત્વની માહિતી છે. બે અલગ અલગ એંગલથી મેં માહિતી આપી છે. બે વાર ઓડિયો સાંભળશો એટલે સમજાઈ જશે. જાણકાર મિત્રો એ અને જેને રેવન્યુનું કામ કરતા હોય એમને પણ આ માહિતી મને લાગે છે કે ઉપયોગી થશે.